લગ્ન પહેલાં દુલ્હા અને દુલ્હનને હલ્દી શા માટે લગાવવામાં આવે છે? હિન્દુ લગ્ન સમારોહમાં હલ્દી રસમ એક મહત્વની હોય છે, પરંતુ શું તમે જાણો છો લગ્ન પહેલાં જ કેમ દુલ્હા દુલ્હનને હલ્દી લગાવવામાં આવે છે? તો જાણો આ વિશે વિસ્તારથી. હિન્દુ ધર્મમાં લગ્ન દરમિયાન અનેક પ્રકારની રસમો કરવામાં આવે છે. આમાંથી એક છે હલ્દી રસમ. આ રસમમાં દુલ્હા દુલ્હનને હલ્દી લગાવવામાં આવે છે. આ સાથે બીજા લોકો પણ દુલ્હા તેમજ દુલ્હનને હલ્દી લગાવતા હોય છે. લગ્નમાં હલ્દી રસમ કેમ કરવામાં આવે છે એ પાછળ ધાર્મિક, સાંસ્કૃતિક અને વૈજ્ઞાનિક કારણો જવાબદાર છે. આ રસમ ભારતીય પરંપરામાં બહુ ખાસ રીતે ઉજવવામાં આવે છે. તો ચાલો જાણીએ હલ્દી રસમ પાછળના મહત્વ વિશે. 1. ધાર્મિક મહત્વ. હલ્દીને હિન્દુ ધર્મમાં બહુ પવિત્ર માનવામાં આવે છે. દુલ્હા દુલ્હનને શુદ્ધ અને પવિત્ર કરવા માટે આ રસમ કરવામાં આવે છે. આમ કરવાથી વર વધુનું જીવન ખુશીઓથી ભરાઈ જાય છે અને જીવનમાંથી નકારાત્મકતા દૂર થાય છે. આ સાથે હલ્દી અને પીળા રંગનો સંબંધ સુખ, સમૃદ્ધિ અને વૈભવના કારક ગૃહ બૃહસ્પતિ અને ભગવાન વિષ્ણુ સાથે માનવામાં આવે છે. આ માટે લગ્ન પહેલાં હલ્દી લગાવવામાં આવે છે. આ હલ્દી લગાવવાથી ભગવાન વિષ્ણુ અને ગુરુ બૃહસ્પતિના આશીર્વાદ વર વધુને પ્રાપ્ત થાય છે. લગ્ન સમારોહ દરમિયાન મોટા ભાગના લોકોની નજર વર અને વધુ પર હોય છે. લોકો અલગ અલગ ભાવની સાથે અલગ અલગ નજરથી વર વધુને જોતા હોય છે. એવું માનવામાં આવે છે કે હલ્દી લગાવવાથી દુલ્હા દુલ્હનને કોઈની ખરાબ નજરની અસર થતી નથી. આ સાથે લગ્ન પહેલાં જ્યારે હલ્દી રસમ કરવામાં આવે ત્યારે ખાસ કરીને લોકો પીળા કલરના કપડાં પહેરતા હોય છે. આ સાથે પીળા ફૂલ, પીળી હલ્દીનો ઉપયોગ કરવામાં આવે છે. પીળા રંગનો ઉપયોગ કરવાથી લગ્નના સ્થળ પર કોઈ પણ પ્રકારની નકારાત્મક હવા અસર કરતી નથી. વાતાવરણમાં સકારાત્મક ઉર્જા બની રહે છે. આ માટે હલ્દી રસમ પહેલાં કરવામાં આવે છે.
2. આ પણ છે મહત્વ. પહેલાંના સમયથી હલ્દી રસમ કરવાની પરંપરા ચાલી રહી છે. માન્યતાઓ અનુસાર જ્યારે સૌંદર્ય પ્રસાધન નહોતા ત્યારે હલ્દી લગાવીને ચહેરા પર નિખાર લાવવામાં આવતો હતો. આ માટે પૂર્વજો લગ્ન પહેલાં હલ્દી રસમ કરાવતા હતા, જેથી દુલ્હા દુલ્હન એકદમ નિખરી જતા હતા. 3. વૈજ્ઞાનિક કારણ. જ્યારે વૈજ્ઞાનિક દ્રષ્ટિએ વાત કરવામાં આવે તો હળદરમાં અનેક ગુણો એવા હોય છે જે ત્વચાને ચમકાવે છે. આ કારણે લગ્ન પહેલાં હલ્દી રસમ રાખવામાં આવે છે. મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી ઉપયોગી માહિતી દરેક લોકો સુધી પહોંચી શકે. અને હા મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.